નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશ કોલડિયા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર બદલાયેલા અભ્યાસક્રમ એટલે કે નવા અભ્યાસક્રમ પ્રમાણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર બાર ઘનફળ અને પૃષ્ઠફળ, એની અંદર સ્વાધ્યાય બીજું બાર પોઈન્ટ બે, એની અંદર દાખલા ક્રમાંક ચાર, પાંચ અને છનો અભ્યાસ છે તે આપણે આ વિડીયો લેક્ચરની અંદર જોઈશું. તો જે વિદ્યાર્થી મિત્રો નવા છે તે આપણી ચેનલને લાઇક કરે, શેર કરે તથા સબસ્ક્રાઈબ કરે તથા પ્લે સ્ટોરની અંદર પણ આપણી એપ્લિકેશન છે જ વિદ્યાર્થી મિત્રો, ત્યાંથી તમે આપણો જે વિડીયો લેક્ચર છે તે સંપૂર્ણપણે નવા અભ્યાસક્રમ મુજબ નવ અને દસના ગણિત વિજ્ઞાનના તમામ ચેપ્ટરના તમને વિડીયો લેક્ચર ત્યાંથી મળી રહેશે. બરોબર? ચાલો તો શરૂ કરીએ દાખલા નંબર ચાર. ઘનફળની વાત ચાલે છે એટલે એક લાકડાનું લંબઘન સ્પેન સ્ટેન્ડ, એટલે એક આકાર મને દેખાય છે લંબઘન, ચાર શંકુ આકારના, એટલે બીજું એક દેખાય છે આકાર શંકુ, છિદ્રવાળું બનાવેલું છે, લંબઘનના માપ આપેલા છે. ચાલો તો પહેલા આપણે લંબઘન માટે જઈએ, બરોબર? તો લંબઘન માટે ત્રણ માપ હોય, લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. તો લંબાઈ આપેલી છે પંદર સેમી, પહોળાઈ આપેલી છે દસ સેમી અને ઊંચાઈ આપેલી છે ત્રણ પોઈન્ટ પાંચ સેમી. ચાલો આ લંબ લંબઘન ક્લિયર. હવે છિદ્રવાળો દરેક ભાગ એટલે એ શું છે તો કે શંકુ. હવે શંકુ માટે આપણે જઈએ, એના માટે માપ તો જોશે જ બાળકો. શંકુ માટે ત્રિજ્યા ઝીરો પોઈન્ટ પાંચ એટલે કે આર બરાબર ઝીરો પોઈન્ટ પાંચ અથવા શું લખાય પાંચના છેદમાં દસ સેમી. ઊંડાઈ એટલે ઊંચાઈ. હવે જો એચ એક વખત અહીંયા આવી ગયો છે એટલે આપણે અહીંયા કેપિટલ એચ કરીએ અને એની ઊંચાઈ છે એક પોઈન્ટ ચાર, એટલે શું લખીશું તો કે ચૌદ છેદમાં દસ સેમી એની ઊંચાઈ. તો લાકડાના આ સ્ટેન્ડનું ઘનફળ શોધો. જો વિદ્યાર્થી મિત્રો સરળ દાખલો છે, શા માટે ખબર છે? જો આ આકૃતિમાં દેખાય છે લંબઘન સ્ટેન્ડ, તો સંપૂર્ણ લંબઘનનું ક્ષેત્રફળ ઘનફળ ગોતી લેવાનું, પછી ગોતવાનું ચાર શંકુનું, કેટલા? ચાર શંકુનું ઘનફળ, અને એ બંનેની કરો બાદબાકી, કારણ કે એમાં લંબઘન સ્ટેન્ડમાં જગ્યા કરી છે, ખાડો કરેલો છે, છિદ્ર પાડેલા છે, એટલે એટલું તો એ બહાર જતું રહ્યું હોય એટલે નીકળી ગયું હોય, બરોબર? અને લંબઘનમાં બધું ગણાઈ ગયું હોય એટલે એને બાદ કરવું પડશે. તો પહેલાં આપણે સૌપ્રથમ મેળવીશું લંબઘનનું ઘનફળ.
ચાલો, લંબઘનનું ઘનફળ શું છે આપણી પાસે સૂત્ર? લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. ચાલો, લંબાઈ કેટલી છે? ઉપર આપણે બા વિગત આપી દીધી, પંદર ગુણ્યા દસ ગુણ્યા ઊંચાઈ કેટલી છે? ત્રણ પોઈન્ટ પાંચ. તો આને કેવી રીતે લખીશું? પાંત્રીસના છેદમાં દસ, એટલે કે પાંત્રીસ છેદમાં દસ, એટલે દસ દસ સીધા જતા રહ્યા કે નહીં? કેટલું મસ્ત થઈ ગયું, બરોબર? તો આપણી પાસે શું વધ્યું માત્ર હવે? પંદર ગુણ્યા પાંત્રીસ. શું વધે છે? પંદર ગુણ્યા પાંત્રીસ. તો આપણે પંદર અને પાંત્રીસનો ગુણાકાર કરી નાખીએ. જીરો, પંદર તેરી પિસ્તાલીસ, પંદર પંચા પંચોતેર, પાંચ બે પાંચ, પાંચસો ને પચીસ સેન્ટીમીટર ઘન. શું આવશે? લંબઘનનું ઘનફળ. ચાલો લખી નાખીએ પાંચસો પચીસ સેન્ટીમીટર ઘન. હા, અલગ અલગ કરી શકાય, સાથે કરી શકાય, બરોબર? અલગ અલગ કરવું હોય તો વાંધો નહીં, એક સાથે કરવું હોય તોય વાંધો નહીં. ચાલો, હવે કેટલા શંકુ છે? ચાર, એટલે કે ચાર શંકુનું ઘનફળ. ચાલો, ચાર શંકુનું ઘનફળ એટલે ચાર તો આવશે જ, ગુણ્યા શંકુ માટે શું છે? એકના છેદમાં ત્રણ pi R square capital H આપણે રાખવાનો છે, આ કેપિટલ એચ છે. ચાલો, ચાર ગુણ્યા એકના છેદમાં ત્રણ. ચાલો, પાયની વિગત આપેલી નથી એટલે બાવીસ સપ્તમાંશ ગુણ્યા આર સ્ક્વેર. હવે ઝીરો પોઈન્ટ પાંચ છે ને, એટલે આપણે શું કરી નાખીએ? પાંચના છેદમાં દસ, પાંચના છેદમાં દસ, કેટલી વખત? ટુ ટાઈમ્સ. અને ગુણ્યા ઊંચાઈ, ઊંચાઈ એક પોઈન્ટ ચાર એટલે ચૌદના છેદમાં દસ, છેદમાં દસ ને એવું હશે એટલે સરળતા રહેશે વિદ્યાર્થી મિત્રો, બરોબર? ચાલો, આ એક ઉડાડી નાખીએ. સાત દુ ચૌદ, બે પંજા દસ, એટલે આ પાંચ પાંચ જતા રહેશે, બરોબર? ચાલો, હજી એક ઉડી જાય છે તો ઉડાડી નાખીએ. જો પાંચ ગુણ્યા બે એટલે દસ અને બે ગુણ્યા અગિયાર એટલે બાવીસ. ઓકે, હવે કોઈ છેદ ઉડતા નથી તો અંશની અંદર શું બચે છે? ચાર, એક તો ગણવાનો ન હોય, અગિયાર, એટલે ચાર ગુણ્યા અગિયાર એટલે કેટલા થશે? એ ચુમ્માલીસ થશે. કેટલા થશે? ચુમ્માલીસ. અને છેદમાં દસ ગુણ્યા ત્રણ એટલે કેટલા થશે? એ ત્રીસ. ચાલો, હવે હજી આના છેદ ઉડી જાય. જો બાવીસ દુ ચુમ્માલીસ, બાવીસ દુ ચુમ્માલીસ અને પંદર દુ ત્રીસ, એટલે બે બે ઉડી જશે હજી, બરોબર? ત્યાં જગ્યાનું ઓલું ગીચ થઈ જાય એટલે આપણે પછી થોડાક થોડીક વાર પછી ઉડાડવાના. શા માટે? કાંઈ બધું ગીચ થઈ જાય ને છેકછાક કરી હોય ને એવું દેખાય એટલા માટે અમુક સ્ટેપ બાકી રાખવાના છે ઉડાડવાના. હવે બાવીસ ભાગ્યા પંદર કરવાના છે.
ચાલો બાવીસ ભાગ્યા પંદર. ચાલો પંદર એક પંદર, પંદર દુ ત્રીસ એટલે નો હાલે. બાવીસમાંથી પંદર કાઢી નાખો ભાઈ, કેટલા વધશે? તો કે સાત વધે. ચાલો હવે કોઈ આંક તો છે નહીં એટલે પૂરું થઈ ગયું. તો અહીં ઝીરો મૂકીએ એટલે અહીં શું આવે? પોઈન્ટ. પંદર પંચા તો કે નહીં, પંદર છક નહીં, પંદર છક નો આવે, પંદર પંચા નો આવે એટલે પંદર ચોક, ઓકે સાઠ, પંદર છક નેવું, સો જ આવ્યા જાય, પંદર છક નેવું, પંદર છક નેવું, બરોબર. એટલે કે એનો મતલબ એક પોઈન્ટ છેતાલીસ એટલે કે છ છ આવે છે એટલે એક પોઈન્ટ સુડતાલીસ, કેટલું? એક પોઈન્ટ સુડતાલીસ સેન્ટીમીટર ક્યુબ. શું આવે છે? ચાર શંકુનું ઘનફળ. શું આવે છે? ચાર શંકુનું ઘનફળ. ક્લિયર? ચાલો આગળ જઈએ. હવે આપણે શું ગોતીશું? તો કે લંબઘન જે લાકડાનું સ્ટેન્ડ હતું એનું ઘનફળ કેટલું? લંબઘન લાકડાના સ્ટેન્ડનું ઘનફળ. હવે આપણો ફાઇનલ આન્સર હવે આવશે. તો શું આવે? એક આવે લંબઘનનું ઘનફળ માઇનસ ચાર ગુણ્યા શંકુનું ઘનફળ, કારણ કે એક શંકુ નહોતો. લંબઘનનું ઘનફળ આપણી પાસે છે પાંચસો પચીસ, એમાંથી બાદ કરવાના એક પોઈન્ટ સુડતાલીસ ચાર શંકુનું. રેડી? ચાલો પાંચસો પચીસમાંથી એક પોઈન્ટ સુડતાલીસ બાદ કરીએ પોઈન્ટ ઝીરો ઝીરો. ચાલો ભાગ ન ચાલે એટલે અહીં આપણે દસકો લઈએ, ચાર નવ અને દસ, દસમાંથી સાત ત્રણ, નવમાંથી ચાર પાંચ, પોઈન્ટ ચારમાંથી એક ત્રણ, બે અને પાંચ, પાંચસો ત્રેવીસ પોઈન્ટ ત્રેપન. ફાઇનલ આન્સર આપણો શું છે? પાંચસો ત્રેવીસ પોઈન્ટ ત્રેપન સેન્ટીમીટર ક્યુબ એટલે કે ઘન. ક્લિયર છે? સરળ દાખલો. રેડી? ચાલો નેક્સ્ટ પાંચ નંબરના દાખલામાં જઈએ. મસ્ત દાખલો, આઈએમપી પણ કહી શકાય આને. એક વાસણનું સ્વરૂપ છે એ ઊંધા શંકુ જેવું છે. એક વાસણનું સ્વરૂપ કેવું છે? ઊંધા શંકુ જેવું. એનો મતલબ એવો થાય ને કે બાળકો આપણી પાસે શંકુ આકાર એક આવી ગયો. રેડી? ચાલો તો શંકુ માટે હવે એના માપ આવશે એવું લખવાના. ઊંચાઈ આઠ એટલે કે એચ. ઓકે ચાલો આઠ સેમી ઊંચાઈ અને ઉપરના ખુલ્લા ભાગની ત્રિજ્યા પાંચ સેમી એટલે આર કેટલી? પાંચ સેમી. ઓકે ઉપરની ધાર સુધી પાણીથી ભરેલું છે. વાસણમાં ઝીરો પોઈન્ટ પાંચ સેમી ત્રિજ્યાવાળી ધાતુની ગોળી, આ ધાતુની જે ગોળી છે ને એનો મતલબ થાય ગોલક. શું થાય? ગોલક. બરોબર, એનું માપ આપ્યું છે આપણને, ધ્યાન આપજો.
ધાતુની ગોળી એટલે ખરેખર આકાર કયો કહેવાય? ગોલક. કયો કહેવાય? ગોલક અથવા ગોળો, બરોબર? તો એની ત્રિજ્યા આપેલી છે ને, તો ત્રિજ્યા બે થઈ એટલે આને આપણે કેપિટલ આર કહી દઈએ. રેડી? ચાલો, એની ત્રિજ્યા છે ઝીરો પોઈન્ટ પાંચ સેમી, એટલે આપણે બે રીતે લખી નાખીએ, જેનો ઉપયોગ કરવો હોય એનો આપણે પછી ઉપયોગ કરી શકીએ. પાંચના છેદમાં દસ સેમી. ઓકે, ગોળીઓ નાખવામાં આવે છે ત્યારે એક ચતુર્થાંશ જેટલું પાણી છે બહાર નીકળે છે, તો વાસણમાં નાખેલી ધાતુની ગોળીઓની સંખ્યા શોધો. તો પહેલાં એક કામ કરીએ આપણે કે ભાઈ શંકુમાં કેટલું પાણી છે એ આપણે ગોતી લઈએ, બરોબર? એટલે કે વાસણની ક્ષમતા ગોતીએ. કોની? જે શંકુ આકારનું જે વાસણ છે એ વાસણની ક્ષમતા, એનો મતલબ શું થાય? શંકુનું ઘનફળ. શું થાય? શંકુનું ઘનફળ આપણે પહેલાં શોધી લઈએ, બરોબર? ચાલો, શંકુના ઘનફળનું સૂત્ર એકના છેદમાં ત્રણ પાય આર સ્ક્વેર એચ. એકના છેદમાં ત્રણ, પાયની કિંમત કીધી છે? નથી કીધી, પણ આપણે મૂકવી પણ નથી. હવે કારણ તમને કહું, કારણ કે આપણે આને દાખલાને અલગ રીતે ગણવાનો છે, પછી ગોળી નાખવાની છે, ચતુર્થાંશ પાણી બહાર કાઢવાનું છે, બરોબર? તો પાય ક્યાંક ઉડશે મારા ખ્યાલથી, સરખાવા થશે ને, એટલે પાય રહેવા દેવાનું. ત્રિજ્યા આર પાંચ કેટલી વખત? બે વખત, એટલે કે પાંચ ગુણ્યા પાંચ, અને ઊંચાઈ આઠ એટલે આઠ. છેદ ઉડે છે? નથી ઉડતા, કોઈ વાંધો નહીં. ચાલો, પચું પચું પચીસ, પચીસ અઠ્ઠા બસો, એટલે બસો ગુણ્યા પાય છેદમાં ત્રણ. આ શું મળે છે તમને? વાસણની ક્ષમતા મળે છે. શું મળે છે? વાસણની ક્ષમતા, બરોબર? હવે વાસણમાં આટલું પાણી ભરેલું છે, એની અંદર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર ધાતુની ગોળી નાખવાની, કેટલી એ ખબર નથી, પણ એ ગોળી નાખીએ ને, અમુક ગોળી નાખીએ ને એટલે શું થાય છે? એક ચતુર્થાંશ જેટલું પાણી બહાર કાઢી નાખે. તો ગોળી અંદર જશે એનો મતલબ કે એ જગ્યા રોકે, એટલે ગોળીનું શું મેળવવું પડે તમારે? ઘનફળ. શું મેળવવું પડે? ઘનફળ, બરોબર? ધાતુની ગોળીનું ઘનફળ. તો ધાતુની ગોળીનું ઘનફળ એટલે એ ખરેખર શું શું થાય છે ખબર છે? ગોલકનું ઘનફળ. શું થાય? ગોલકનું ઘનફળ, બરોબર? કારણ કે આખો ગોલક જ હોય ને, તો ગોલકના ઘનફળનું સૂત્ર આપણી પાસે તો છે જ, ચાર તૃતીયાંશ પાય કેપિટલ આર હો ભાઈ અહીંયા, કારણ કે એક આર આપણે શંકુમાં વાપરેલો છે. ચાલો, ચારના છેદમાં ત્રણ, જો અહીંયા હું પાય નહીં મૂકું, ગુણ્યા pi as it is. Okay, પાંચના છેદમાં દસ, પાંચના છેદમાં દસ, પાંચના છેદમાં દસ થાય ને આવું? પાંચના છેદમાં દસ, પાંચના છેદમાં દસ, પાંચના છેદમાં દસ, કારણ કે આર કેટલી વખત છે? ત્રણ વખત, એટલે પાંચના છેદમાં દસ ગુણ્યા પાંચના છેદમાં દસ ગુણ્યા પાંચના છેદમાં દસ. હવે એવી રીતે ઉડાડો કે જે ઉડાડો ને એ દસ આખે આખા સંપૂર્ણ જાય. તો કે જો ગયા, રેડી? પાંચ દુ દસ, બે દુ ચાર, બે પંચા દસ, આ પાંચ પાંચ ગયા. ઉપર શું બચે? હજી ઉડે જો, પાંચ દુ દસ અને ત્રણ દુ છ, એટલે આપણી પાસે એક પાય બચે છે અને છેદમાં ત્રણ દુ છ, બરોબર, સેન્ટીમીટર ઘન. આ કે કોણ છે? આ શું છે? આ એક ધાતુની ગોળીનું ઘનફળ છે. કોનું? એક ધાતુની ગોળી. આવી તો આપણે અનેક નાખવાની છે, કેટલી આપણને ખબર નથી. રેડી? ચાલો, ચાર તૃતીયાંશ પાય આર ઘન એટલે ગોલકનું ઘનફળ પાય બાય સિક્સ. ચાલો આગળ જઈએ. હવે હવે કેટલું પાણી બહાર નાખે છે, કાઢી નાખે છે? તો સાંભળો, ધાતુની ગોળીઓ નાખતા એક ચતુર્થાંશ ભાગનું પાણી બહાર નીકળે છે. કેટલું પાણી બહાર નીકળે? એક ચતુર્થાંશ ભાગનું. કે કોનું? તો કે હમા હતું એનું. તો કેટલું હતું? તો કે બસો પાય છેદમાં ત્રણ, આનો એક ચતુર્થાંશ ભાગ બહાર કાઢવાનો, એટલે આ છેદ ઉડે એટલે પચાસ ચોક બસો, એટલે શું વધે? પચાસ ગુણ્યા પાય છેદમાં ત્રણ સેન્ટીમીટર ક્યુબ. આટલું પાણી પાણી બહાર નીકળે છે. ચાલો આટલું સમજાણું પહેલા, કારણ કે દાખલો થોડોક અટપટો છે, બરોબર, પણ અઘરો નથી. હા, અઘરો નથી. ચાલો આટલું ક્લિયર કે એક ચતુર્થાંશ ભાગનું પાણી બહાર કાઢી નાખ્યું, એટલે કેટલું પાણી નીકળી ગયું બહાર? તો કે પચાસ ગુણ્યા પાય છેદમાં ત્રણ. હવે આટલું પાણી બહાર ક્યારે નીકળ્યું? એનો મતલબ કે તમે અમુક ગોળીઓ નાખી ત્યારે, બરોબર. તો ધારી લઈએ, ધારો કે ધાતુની જે ગોળીઓ છે એની સંખ્યા એક્સ છે. કેટલી છે આપણે જાણતા નથી. ધાતુની ગોળીઓની સંખ્યા એક્સ છે, તો એનો મતલબ કે એ ધાતુની ગોળી એ સંખ્યા એક્સ, એને ગુણ્યા ધાતુની ગોળીનું ઘનફળ, એને ગુણ્યા શું આવે? ધાતુની ગોળીનું ઘનફળ. અને આ કોના જેટલું હોય? તો કે બહાર નીકળેલ પાણી. કયું? તો એક ચતુર્થાંશ ભાગનું પાણી. આના જેટલું થાય કે ન થાય? શું કામ? કારણ કે તમે અમુક ગોળી નાખી ત્યારે આ પાણી બહાર આવ્યું ને, તો એ ગોળી કેટલી છે જાણતા નથી, એટલે આપણે શું મૂકી દીધું ત્યાં? એક્સ, બરોબર. ચાલો તો આ રીતના ગણતરી થશે. એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા ધાતુની ગોળીનું ઘનફળ કેટલું આપણે એવું છે? પાઈના છેદમાં છ, એટલે કે પાઈ ડિવાઈડ સિક્સ બરાબર કેટલું પાણી બહાર ગયું? તો કે પચાસ ગુણ્યા પાઈ છેદમાં ત્રણ, આટલું પાણી બહાર ગયું. હવે એક્સ જોઈ છે એટલે આને સામે જઈને વ્યસ્ત કરી દેવાય, એટલે એક્સ બરાબર પચાસ ગુણ્યા પાઈ છેદમાં ત્રણ છે, આ વ્યસ્ત થાય એટલે છના છેદમાં પાઈ. જો પાઈ ઉડી ગયા, કેટલું સરળ થઈ ગયું. અને ત્રણ દુ છ અને પચાસ ગુણ્યા બે એટલે શું થાય? સો. એટલે કે ધાતુની ગોળીની સંખ્યા, ધાતુની ગોળીની સંખ્યા કેટલી ગોળીઓ નાખેલી હશે ટોટલ? સો ગોળી નાખી એટલે એક ચતુર્થાંશ ભાગનું પાણી છે એ શું થયું? બહાર નીકળી ગયું. ક્લિયર? ચાલો નેક્સ્ટ આગળ જોઈએ દાખલા નંબર છ. એક લોખંડના નળાકાર સ્વરૂપના સ્વરૂપના નક્કર થાંભલાની ઊંચાઈ. હવે આકાર તો અહીં દેખાઈ ગયો, કયો છે? તો કે નળાકાર, બરોબર. ચાલો બે નળાકાર છે, જો બસો વીસ વ્યાસ ચોવીસ, તેની ઉપર બીજો નળાકાર છે મૂકવામાં આવે છે, તો થાંભલાનું દળ શોધો અને એક સેન્ટીમીટર લોખંડનું દળ કેટલું એ પછીનો સવાલ છે. પણ પહેલાં તમારે બે થાંભલા જે આપેલા છે નળાકાર સ્વરૂપે એનું શું ગોતવું પડે? ઘનફળ ગોતવું પડે. એટલે આ રીતના આપેલું છે કે ભાઈ નીચેનો જે થાંભલો છે, બરોબર, નળાકાર સ્વરૂપનો જે થાંભલો છે એ થોડોક મોટો થાંભલો છે અને એની ઉપર બીજો નાનો થાંભલો ફિટ કર્યો છે કે આ રીતે આવી આકૃતિ બનાવી શકાય. બનાવી હોય તો પણ જરૂર નથી આપણે આકૃતિની, પણ આ ટાઈપની હોય, બરોબર. એક નળાકાર થાંભલા ઉપર બીજો નળાકાર થાંભલો. રેડી? ચાલો જુઓ, તો આપણે નામ આપી દઈએ ને, પ્રથમ નળાકાર, પ્રથમ નળાકાર માટે. ચાલો પ્રથમ નળાકાર માટે આપણે ઊંચાઈ બસો વીસ સેમી એટલે એચ બસો વીસ, પાયાનો વ્યાસ ચોવીસ એટલે ડી ચોવીસ. તો આના ઉપરથી પહેલા આપણે શું શોધવાની? ત્રિજ્યા. ચોવીસના છેદમાં બે એટલે બાર સેમી ત્રિજ્યા. તેની ઉપર બીજો નળાકાર એટલે બીજા નળાકાર માટે, બીજા નળાકાર માટે ચાલો ઊંચાઈ સાઠ. હવે આપણે એના સંકેત બદલવા પડશે, અહીં કેપિટલ આપી દઈએ, હવે સ્મોલ આવી ગયા છે. અને આઠ સેમી ત્રિજ્યા એટલે આર આપણે કહી દઈએ આઠ સેમી. ચાલો તો પહેલાં બંનેનું કુલ ઘનફળ આપણે શોધી લઈએ, બરોબર. ચાલો વચ્ચે લાઈન કરી દઉં એટલે સરળતા રહીએ. ઓકે ચાલો let start.
બંને નળાકારનું ઘનફળ બરાબર પ્રથમ નળાકાર પ્લસ બીજો નળાકાર. રેડી? ચાલો, પ્રથમ નળાકાર માટે આપણે બધું સ્મોલમાં પાય આર સ્ક્વેર એચ અને બીજા નળાકાર માટે બધું કેપિટલમાં pi capital R square capital H. હવે બેમાંથી સામાન્ય વસ્તુ તો એક જ છે વિદ્યાર્થી મિત્રો મારી પાસે, કે જે છે પાય. કૌંસની અંદર R square H plus R square H. Ready? હવે પાયની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ આપણને કીધેલી છે. ચાલો તો આપણે મૂકી દઈએ, પોઈન્ટ પછી કાઢશું, પહેલાં અંદરની પ્રક્રિયા પૂરી કરાવી દઈએ. ચાલો, પહેલા માટે આર છે બાર, એટલે બાર ગુણ્યા બાર અને ઊંચાઈ છે બસો ને વીસ. ગાભા નીકળી ગયા હે ને, ગણતરી બહુ મોટી થઈ હો વિદ્યાર્થી મિત્રો. અને બીજા નળાકાર માટે આર છે આઠ, આઠ ગુણ્યા આઠ અને ઊંચાઈ છે સાઠ. ચાલો, ત્રણ પોઈન્ટ ચૌદ કૌંસમાં બાર ઇન્ટુ બાર એટલે એકસો ને ચુમ્માલીસ. કેટલું થાય? એકસો ચુમ્માલીસ ગુણ્યા બસો વીસ કરવાના છે. શું કરવાનું છે? એકસો ચુમ્માલીસ ગુણ્યા બસો વીસ નથી કરવા, એટલે શું કરાય? બાવીસ કરી દેવાય ને, એટલે પછી મેં શૂન્ય મૂકી દેશું, બરોબર? ચાર દુ આઠ, ચાર દુ આઠ અને બે, ચાર દુ આઠ, ચાર દુ આઠ અને બે. ચાલો, સોરી આઠ, આઠ ને આઠ સોળ, વધી પીડી એક, દસ ને એક અગિયાર, વધી પીડી એક, ત્રણ, એટલે ત્રણ હજાર એકસો અડસઠ. પાછળ એક શૂન્ય મૂકી દેવાનું, ત્રણ હજાર એકસો અડસઠ એટલે પાછળ મીંડું, એટલે એકત્રીસ છસો એંસી પ્લસ અઠ્ઠી અઠ્ઠી ચોસઠ, એટલે કે ચોસઠ ગુણ્યા સાઠ નહીં પણ કેટલા કરવાના? છ. ચોસઠ ગુણ્યા છ, પછી મીંડું મૂકી દેવું. છ ચોક ચોવીસનો ચોગડો, વધી પડી બે, છત્રીસ ને બે આડત્રીસ, એટલે ત્રણસો ચોર્યાસી મહા મીંડું, એટલે ત્રણ હજાર આઠસો ચાલીસ. હવે બંનેનો સરવાળો કરીએ, બરોબર? હવે સરવાળો કરીશું એટલે આના આપણે પોઈન્ટ કાઢી નાખીએ, કારણ કે અહીં ગુણાશે ને પછી છેદમાં જાહે સો, પછી ફરીથી પાછા આપણે પોઈન્ટ ખેંચવાના છે, કારણ કે ગુણાકાર પછી મોટો થશે. રેડી? ચાલો, તો સરવાળાની અંદર આપણે જોઈએ એકત્રીસ છસો એંસીમાં એકત્રીસ છસો એંસીમાં આડત્રીસો ચાલીસ ઉમેરવાના છે. ઝીરો બે એક, ચૌદ ને એક પંદર, એક પાંચ અને ત્રણ, ત્રણસો પંચાવન વીસ, ત્રણસો પંચાવન અને વીસ, એટલે એક મીંડું ગયું, બરોબર? તો હજી દસ તો બચે જ છે. તો હવે શું કરવાનું? ત્રણસો ચૌદ ગુણ્યા ત્રણ હજાર પાંચસો બાવન, ભૂકા નીકળી જાય કે બીજું કંઈ? હે મિત્રો, એટલે આપણે કેલ્ક્યુલેટર બોર્ડમાં માન્ય નથી હો ભાઈ, એટલે આપણે બધી ગણતરીઓ આપણે રફકામમાં જ કરવી પડશે, એટલે પૂરી તૈયારી રાખવી મિત્રો. અને હજી પાછું બાકી જ છે, એને આઠ સાથે હજી ગુણવાન થશે, બરોબર? એટલે ગભરાવાનું નહીં. ચાલો ત્રણ હજાર પાંચસો બાવન જો આપણે કરીએ અહીંયા ગુણ્યા ત્રણસો ચૌદ, ત્રણ અંક છે એટલે બે શૂન્ય મૂકી દઈએ પહેલાં અને ફરીથી નીચે એક શૂન્ય મૂકી દઈએ એટલે ભૂલાય નહીં. ચાલો ત્રણ દુ છ, ત્રણ પંચા પંદર વધી એક, પંદર ને એક સોળ વધી એક, ત્રણ તેરી નવ ને એક દસ. હવે એક સાથે ગુણાકાર છે એટલે એનું જ આવશે પાંચ પાંચ અને ત્રણ, ચાર દુ આઠ, ચાર પંચા વીસ વધી બે, ચાર પંચા વીસ ને બે બાવીસ વધી બે, ચાર તેરી બાર ને બે ચૌદ. આનો કરીએ સરવાળો, આઠ બે પાંચ ને છ અગિયાર બાર તેર વધી એક, દસ ચૌદ ને પંદર વધી એક, નવ દસ ને અગિયાર વધી એક, એક અને એક, એક એકમ દશક સો હજાર દસ હજાર લાખ દસ લાખ, બરાબર? અગિયાર લાખ પંદર હજાર ત્રણસો અઠ્યાવીસ છેદમાં દસ, એટલે ખરેખર આવું થાય અગિયાર લાખ એકસો પંદર ત્રણ બે પોઈન્ટ આઠ, કારણ કે પાછળ એક અંક પછી આપણે પોઈન્ટ મૂકવો છે, એટલે એક લાખ અગિયાર હજાર પાંચસો બત્રીસ પોઈન્ટ આઠ સેન્ટીમીટર ઘન. આ બંને મિક્સ, બંને મિક્સ એટલે બંને થાંભલા જે આપેલા છે નળાકાર નાનો અને મોટો, એનું બંનેનું સાથે ઘનફળ મળે છે. હવે એવું કીધું છે કે એક સેન્ટીમીટર ઘન લોખંડનું દળ આઠ ગ્રામ છે, બરોબર? તેનું દળ આપણે શોધવાનું છે. તો જે આવ્યું છે એને આપણે આઠ વડે ગુણવાના થાય, બીજું કાંઈ નથી થાય એમ, બરોબર? ચાલો એક સેન્ટીમીટર ક્યુબ બરાબર કેટલા ગ્રામ? તો કે સર આઠ ગ્રામ. તો આપણી પાસે તો ઘણું બધું છે ને, એક લાખ અગિયાર હજાર પાંચસો ને બત્રીસ પોઈન્ટ આઠ છે સેન્ટીમીટર ક્યુબ બરાબર ખાલી જગ્યા, બરોબર? એટલે કે ત્રિરાશિ આવશે હવે આપણે, તો ચાલો ત્રિરાશિ મૂકીએ, એટલે કે બેનો ગુણાકાર આવશે, એટલે કે અગિયાર એકસો અગિયાર પાંચસો બત્રીસ પોઈન્ટ આઠ ગુણ્યા પાસા આઠ છે ને બાકી, રેડી? ચાલો હવે આ ગુણાકાર તો આપણે મૌખિક કરી શકાય ને મિત્રો, કારણ કે અહીંયા એક જ અંક છે. ચાલો અઠ્યું અઠ્યું ચોસઠનો ચોગડો વધી પડી છ, પોઈન્ટ આવી જશે અહીંયા. હવે આઠ દુ સોળ, સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ નો બગડો વધી બે, આઠ તેરી ચોવીસ ને બે છવ્વીસ વધી બે, આઠ પંચા ચાલીસ ને બે બેતાલીસ વધી ચાર, આઠ એક આઠ ને ચાર બાર વધી એક, આઠ એક આઠ ને એક નવ, આઠ એક આઠ, એટલે આટલા ગ્રામ થાય. હવે ઘણી જગ્યાએ શું આપેલું હોય તમને કિલોગ્રામમાં ફેરવીને આપ્યું હોય તો આને હજાર વડે ભાગી નાખો એટલે આઠસો બાણું પોઈન્ટ છવ્વીસ ચોવીસ કિલોગ્રામ થાય, બરાબર. પણ ગ્રામમાં જે આવ્યું છે એમાં કોઈ આપણે ભૂલ છે નહીં, ચાલે. આપણને એવું કીધું તો નથી ને કે ભાઈ તમે ગ્રામને કિલોગ્રામમાં ને એમ ફેરવો, બરાબર. ફેરવવું હોય તો કોઈ પ્રોબ્લેમ આવતો નથી. એટલે આઠ લાખ બાણું હજાર બસો બાસઠ પોઈન્ટ ચાર ગ્રામ. ક્લિયર? તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયો લેક્ચરની અંદર અહીંયા સુધી રાખીએ, બરાબર. લાસ્ટ જે બે દાખલાઓ છે તે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.